હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ સફેદ તલ અને કાળા તલના કચરિયુંની રેસીપી. તો કમર અને સાંધાના દુખાવા દૂર કરી હાડકાં મજબૂત કરે તેવું આ સફેદ તલ અને કાળા તલનું કચરિયું તમે બજાર કરતાં એકદમ સસ્તું અને ચોખ્ખું ઘરે ફક્ત દસથી પંદર જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. શરીર માટે ખૂબ જ હેલ્ધી છે. તો ચાલો હેલ્ધી કચરિયું બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને જો તમે મારી રેસીપી સારી લાગતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. તો હવે સૌથી પહેલાં તો કચરિયું બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલા સફેદ તલ લઈ લીધા છે. તો કચરિયું બનાવવા માટે તમારે હંમેશા આ રીતે કાચા તલનો જ ઉપયોગ કરવાનો છે. તલ શેકેલા હોય તેવા તલનો ઉપયોગ બિલકુલ પણ નથી કરવાનો. તો હવે આપણે એક મોટું મિક્સર જાર લઈશું અને બધા જ તલને આપણે મિક્સર જારમાં ટ્રાન્સફર કરીશું અને તલમાંથી બિલકુલ પણ તેલ ના નીકળે એ રીતે આપણે પલ્સ કરતા જઈને તલને ક્રશ કરીને તૈયાર કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં આ રીતે પલ્સ કરીને બધા તલને એકદમ સરસ રીતે ક્રશ કરી લીધા છે. તલમાંથી બિલકુલ પણ આ રીતે તેલ નથી નીકળ્યું, તમે જોઈ શકો છો. તો બિલકુલ આ જ રીતે તમારે પલ્સ કરતા જઈને તલને આ રીતે ક્રશ કરીને તૈયાર કરવાના છે, તો તમારું કચરિયું એકદમ મસ્ત પરફેક્ટ બનીને તૈયાર થશે. હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. તો હવે ગળપણ માટે મેં એક કપ તલની સામે અહીંયા આ રીતે થ્રી ફોર્થ કપ જેટલો ઝીણો સમારેલો ગોળ લઈ લીધો છે. ગોળને આ રીતે આપણે ઝીણો સમારીને જ લઈશું એટલે એકદમ ઝડપથી તે ક્રશ થઈ જશે. અને તેની સાથે જ અહીંયા મેં પાંચ નંગ જેટલી ખજૂરમાંથી ઠળિયા નીકાળીને તેને લઈ લીધી છે. તમે ફક્ત ગોળ કે ફક્ત ખજૂરમાંથી પણ કચરિયું બનાવીને તૈયાર કરી શકો છો. ગળપણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. અને હવે અહીંયા મેં બે મોટી ચમચી જેટલું આ રીતે છીણેલું સૂકા નારિયેળનું છીણ લઈ લીધું છે. તો આપણે થોડુંક ગાર્નિશિંગ માટે રાખીશું અને બીજું બધું જ મિક્સર જારમાં ઉમેરીશું. અને હવે તેની સાથે જ આપણે બે ચમચી જેટલા મગજતરીના બી લઈશું. તો થોડાક આપણે નારિયેળના છીણની જેમ ગાર્નિશિંગ માટે રાખીશું અને બાકીના મિક્સર જારમાં ઉમેરીશું. અને હવે તીખાસ માટે આપણે બે મોટી ચમચી જેટલો સૂંઠનો પાવડર ઉમેરીશું. અહીંયા જો તમારો સૂંઠનો પાવડર વધારે સ્ટ્રોંગ ના હોય તો તમારે ત્રણ ટેબલ સ્પૂન જેટલો ઉમેરવાનો. અહીંયા મેં ઘરે બનાવેલા સૂંઠનો પાવડર લીધો છે. બજારમાં જે સૂંઠનો પાવડર મળતો હોય તે થોડો ભેળસેળવાળો હોય છે અને ઘરે જો તમે સૂંઠનો પાવડર બનાવશો તો એકદમ સ્ટ્રોંગ બનશે. તો ઘરે સૂંઠનો પાવડર કઈ રીતે બનાવવો તેની રેસીપી મેં તમારી સાથે શેર કરેલી છે. લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધેલી છે, તો તમે ત્યાંથી સૂંઠનો પાવડર બનાવવાની રેસીપી જોઈ શકો છો. તો બે મોટી ચમચી જેટલો મેં સૂંઠનો પાવડર ઉમેરી દીધો છે અને હવે એક મોટી ચમચી જેટલો આપણે ગંઠોડાનો પાવડર ઉમેરીશું.
અને હવે ફરીથી બધી જ વસ્તુને આપણે પલ્સ કરતા જઈને અધકચરી ક્રશ કરીને તૈયાર કરી લઈશું. બિલકુલ પણ તલમાંથી તેલ ના નીકળે એ રીતે તમારે ક્રશ કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં બધી જ વસ્તુને એકદમ સરસ રીતે પલ્સ ઉપર આ રીતે ક્રશ કરી લીધું છે અને બિલકુલ પણ તલમાંથી તેલ નથી નીકળ્યું. બજારમાં જે કચરિયું મળતું હોય છે તેને તલમાંથી તેલ નીકાળીને બનાવવામાં આવતું હોય છે, પણ આજે આપણે ઘરે બનાવીએ છીએ મિક્સર જારમાં. તો આ રીતે આપણે પહેલાં તલને પીસીને તેમાંથી તેલ નહીં નીકાળીએ. આ રીતે પહેલાં બધી જ વસ્તુને અધકચરી આપણે ક્રશ કરીને તૈયાર કરી લઈશું પલ્સ ઉપર અને ત્યાર પછી આપણે ઉપરથી તેલ ઉમેરીને કચરિયું બનાવીશું. તો અહીંયા પરફેક્ટ બધી જ વસ્તુ એકદમ સરસ રીતે ક્રશ થઈ ગઈ છે. તો હવે તેલ નાખીને આપણે પરફેક્ટ કચરિયું બનાવીને તૈયાર કરી લઈશું. તો હવે કચરિયું બનાવવા માટે મેં આ રીતે તલના તેલનો જ ઉપયોગ કર્યો છે. આ રીતની બોટલ તમને કોઈ પણ કરિયાણાવાળાની દુકાનમાં મળી જશે અને આની પ્રાઇસ છે એટી સિક્સ રૂપીઝ. આ રીતે આપણે તલના તેલનો ઉપયોગ કરીને કચરિયું બનાવીશું એટલે એકદમ બજાર જેવું જ તમારું કચરિયું બનીને તૈયાર થશે અને વધેલા તેલનો તમે રસોઈ બનાવવામાં પણ ઉપયોગ કરી શકો છો. તલનું તેલ શરીર માટે પણ ગુણકારી હોય છે. તો આપણે પાંચ મોટી ચમચી જેટલું તેલ પહેલાં ઉમેરીશું, ક્રશ કરીશું અને ત્યાર પછી જો જરૂર લાગે તો બે ચમચી જેટલું તેલ ઉમેરીને આપણે તેને એકદમ પરફેક્ટ બનાવીને તૈયાર કરીશું. તો આ રીતની જે મોટી ચમચી હોય તેનાથી આપણે પાંચ મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું અને હવે ફરીથી પલ્સ કરતા જઈને બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે ક્રશ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ રીતે આપણા સફેદ તલનું કચરિયું બનીને તૈયાર થઈ ગયું છે. તો મારે ઉપર ફક્ત બે મોટી ચમચી જેટલા તેલનો ઉપયોગ થયો છે. ટોટલ મેં સાત ટેબલ સ્પૂન જેટલા તેલનો ઉપયોગ કર્યો છે અને આપણું કચરિયું એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તમે આ રીતે કચરિયુંને મિક્સ કરો તો બિલકુલ પણ મિક્સર જારમાં તલ ચોંટવા ના જોઈએ, એ રીતનું તમારું કચરિયું બનીને તૈયાર થવું જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે આપણે ઉપર નીચે કરીએ તો એકદમ સરસ રીતે તે મિક્સ થઈ જાય છે. હવે આપણે એક બાઉલ લઈશું અને બધા જ કચરિયુંને આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો આ રીતે મેં બધા કચરિયુંને ટ્રાન્સફર કરી લીધું છે અને તમે જોઈ શકો છો કે કચરિયું આપણું મિક્સર જારમાં બિલકુલ પણ ચોંટી નથી રહ્યું. તો આ રીતનું ક્લીન મિક્સર જાર રહે એ રીતનું તમારું કચરિયું બનીને તૈયાર થવું જોઈએ. એકદમ બજાર જેવું જ તમારા કચરિયુંનો ટેસ્ટ આવશે. અને હવે હાથની મદદથી આપણે ફરીથી કચરિયુંને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે વધારે કે ઓછું જે રીતે કચરિયું બનાવતા હોય તમારે એ રીતે તેલનો ઉપયોગ કરવાનો. તમે આ રીતે કચરિયુંને હાથમાં લઈને આ રીતે ભેગો કરો તો એકદમ સરસ રીતે તે બાઇન્ડ થવું જોઈએ, એ રીતનું તમારું કચરિયુંનું ટેક્સચર હોવું જોઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આ રીતે તમે ગોળો બનાવો તો ગોળો બની જાય છે અને તેલ પણ એકદમ પરફેક્ટ છે. તો અહીંયા આપણું એકદમ પરફેક્ટ કચરિયું બનીને તૈયાર થયું છે. તો હવે આ રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે કચરિયુંને સર્વ કરી દઈશું.
તો સર્વ કરવા માટે આપણે આ રીતે કોઈ પણ એક પ્લાસ્ટિક કે પછી સ્ટીલનો બાઉલ લઈશું અને તેને તેલથી એકદમ સરસ રીતે ચારે બાજુથી ગ્રીસ કરી લઈશું, એટલે જ્યારે આપણે કચરિયુંને પ્લેટમાં સર્વ કરીએ એટલે એકદમ આસાનીથી તે ડિમોલ્ડ થઈ જાય. હવે ખજૂર લઈશું અને તેને આ રીતે વચ્ચે રાખીને પ્રેસ કરીને આ રીતે રાખીશું. તો ખજૂરમાંથી મેં ઠળિયાનો ભાગ અલગ કરી લીધો છે. હવે થોડીક આપણે ખસખસ લઈશું અને તેને પણ આ રીતે આપણે ઉપર નાખીશું. તો તેલ નાખેલું હોવાના લીધે બધી જ વસ્તુ એકદમ સરસ રીતે ચોંટી જશે. અને હવે આપણે જે થોડુંક છીણેલું કોપરાનું છીણ રાખ્યું હતું તે પણ આપણે ઉપરથી નાખીશું. થોડાક મગજતરીના બી નાખીશું. તો અહીંયા ગાર્નિશિંગ તમે તમારી પસંદ પ્રમાણે કરી શકો છો. હવે આપણે બદામ લઈશું અને બદામને બે પાર્ટમાં ડિવાઈડ કરીને આ રીતે તેને ઊંધી રાખીશું. તો ચારે બાજુ આપણે બદામ અને કાજુને બિલકુલ આ જ રીતે ગોઠવી દઈશું. કાજુને પણ બિલકુલ આ જ રીતે આપણે ઊંધા રાખીશું. તો ચારે બાજુ આપણે બદામ અને કાજુને આ રીતે ગોઠવી દઈશું અને આ રીતે ગોઠવાઈ જાય એટલે હવે ઉપરથી આપણે એકદમ હળવા હાથેથી કચુરિયું ઉમેરતા જઈશું. અને હવે આ રીતે અડધા બાઉલ જેવું ભરાઈ જાય એટલે ઉપરથી આપણે પ્રેસ કરતા જઈને આખા બાઉલમાં કચુરિયું પ્રેસ કરીને ભરીને તૈયાર કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે મેં આખા બાઉલમાં પ્રેસ કરીને કચરિયું ભરીને તૈયાર કરી લીધું છે. આ રીતે તમે પ્રેસ કરશો એટલે તેલ પણ રિલીઝ થશે. તો હવે આપણે એક પ્લેટ લઈશું અને બાઉલને આ રીતે ઊંધો રાખીશું અને એકદમ હળવા હાથેથી બાઉલને આ રીતે ઉપાડી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ બજાર જેવું જ આપણું સફેદ તલનું કચરિયું બનીને તૈયાર થયું છે. અને હવે બિલકુલ એ જ રીતે આપણે કાળા તલનું કચરિયું બનાવીને તૈયાર કરીશું. તો સૌથી પહેલાં તો કાળા તલનું કચરિયું બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલા કાળા તલ લઈ લીધા છે. તો કચરિયું બનાવવા માટે તમારે હંમેશા આ રીતે કાચા તલનો જ ઉપયોગ કરવાનો છે, શેકેલા તલનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. હવે એક મિક્સર જાર લઈશું અને બધા તલ મિક્સર જારમાં ઉમેરીશું અને પલ્સ કરીને આપણે તલને સારી રીતે ક્રશ કરીશું. તો તલમાંથી બિલકુલ પણ તેલ ના નીકળે એ માટે તમારે તલને પલ્સ ઉપર રાખીને જ આ રીતે ક્રશ કરવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે મેં પલ્સ ઉપર ફેરવતા જઈને તલને આ રીતે ક્રશ કરી લીધા છે અને આપણા તલમાંથી બિલકુલ પણ તેલ નથી નીકળ્યું. તો આ જ રીતના તમારે તલ ક્રશ કરવાના છે. હવે તેમાં બાકીની સામગ્રી ઉમેરીશું. તો અહીંયા મેં એક કપ તલની સામે અડધા કપ જેટલો ઝીણો સમારેલો ગોળ લઈ લીધો છે. તો ગોળને આપણે આ રીતે ઝીણો સમારીને લઈશું એટલે એકદમ ઝડપથી તે તલ સાથે મિક્સ થઈ જશે. અને હવે અડધા કપ ગોળની સામે અહીંયા મેં ચારથી પાંચ નંગ જેટલી ખજૂર લઈ લીધી છે. તમે ફક્ત ગોળ કે પછી ફક્ત ખજૂરનો ઉપયોગ કરીને પણ કચરિયું બનાવી શકો છો, પણ ખજૂર પર શરીરમાં હિમોગ્લોબિનનું પ્રમાણ વધારવામાં મદદ કરે છે. તો આપણે ઘરે બનાવતા હોઈએ તો થોડુંક હેલ્ધી સાઈડ બનાવીશું. અમે પાંચ નંગ જેટલી ખજૂરના ઠળિયા નીકાળીને લઈ લીધી છે. હવે તેમાં બે ટીસ્પૂન જેટલા મગજતરીના બી ઉમેરીશું અને થોડાક આપણે પાછળથી ગાર્નિશિંગ માટે રાખીશું.
સાથે જ તેમાં બે ટેબલ સ્પૂન જેટલું સૂકા નારિયેળનું છીણ ઉમેરીશું. તો અહીંયા મેં ઘરે જ આ રીતે છીણ બનાવીને તૈયાર કરી લીધું છે અને થોડુંક આપણે ગાર્નિશિંગ માટે રાખીશું. અને હવે તેમાં તીખાસ માટે બે ટીસ્પૂન સૂંઠનો પાવડર ઉમેરીશું. તો અહીંયા મેં ઘરે બનાવેલો સૂંઠનો પાવડર લઈ લીધો છે. ઘરે સૂંઠનો પાવડર કઈ રીતે બનાવવો તેની રેસીપી મેં તમારી સાથે પહેલાં શેર કરેલી છે. લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધેલી છે, તો તમે ત્યાંથી વીડિયો જોઈ શકો છો. ઘરે બનાવેલો સૂંઠનો પાવડર બજાર કરતાં વધારે સારો અને સ્ટ્રોંગ હોય છે, ભેળસેળવાળો નથી હોતો, તો તેનો ટેસ્ટ વધારે સારો લાગશે. હવે તેમાં એક ટીસ્પૂન ગંઠોડાનો પાવડર ઉમેરીશું. કોઈપણ કરિયાણાની દુકાનમાં તમને ગંઠોડા એકદમ આસાનીથી મળી જશે. તમે ઘરે આ રીતે ગંઠોડામાંથી પાવડર બનાવીને તૈયાર કરી શકો છો. અહીંયા જે કોઈ વસ્તુ ઉમેરેલી છે તેનું પ્રમાણ તમે તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો. હવે તેમાં એક ટીસ્પૂન ખસખસ ઉમેરીશું. અહીંયા આપણે જે કોઈ વસ્તુ ઉમેરેલી છે તે શરીર માટે ખૂબ જ લાભદાયક અને ગુણકારી હોય છે. તો આ કચરિયું ખાવા માટે ખૂબ જ હેલ્ધી બનીને તૈયાર થશે. હવે બધી જ વસ્તુને આપણે ફરીથી પલ્સ કરતા જઈને સારી રીતે ક્રશ કરી લઈશું. તો ફરીથી આપણે તેને પલ્સ ઉપર જ ફેરવવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં બધી જ વસ્તુને એકદમ સારી રીતે પલ્સ કરીને મિક્સ કરી લીધી છે. તો આ રીતે આપણે નીચેથી લઈ ઉપર સુધી ફરીથી સ્પેચ્યુલા કે ચમચીની મદદથી બધા કચોરીને સારી રીતે મિક્સ કરીશું. તો બિલકુલ પણ કોઈ પણ વસ્તુના ટુકડા નથી રહી ગયા, તમે જોઈ શકો છો. અને આપણા તલમાંથી તેલ પણ બિલકુલ પણ નથી નીકળ્યું. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં બધા જ કચોરીઓને એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. અને બજારમાં જે કચોરિયું બનતું હોય છે તેને તલમાંથી પીસીને તેમાંથી તેલ નીકાળવામાં આવતું હોય છે, પણ આપણે ઘરે મિક્સર જારમાં કચરિયું બનાવીએ છીએ તો તલમાંથી બિલકુલ પણ તેલ નીકાળીને કચરિયું નહીં બનાવીએ, આપણે ઉપરથી તેલ ઉમેરીશું. તો અહીંયા મેં બજારમાંથી જે આ રીતે તલની બોટલ મળે છે તે લઈ લીધી છે અને તેની પ્રાઇસ છે એટી સિક્સ રૂપીસ. તો આ વધેલા તેલને તમે ખાવામાં પણ ઉપયોગ કરી શકો છો. આ તલનું તેલ ખાવામાં ઘણા ફાયદાકારક હોય છે. તો અહીંયા આપણે આ તલના તેલનો ઉપયોગ કરીશું એટલે કચરિયું ખાવામાં એકદમ ટેસ્ટી એવું લાગશે. તો હવે તેમાંથી આપણે ચારથી પાંચ ચમચી જેટલું તેલ આ રીતે મિક્સર જારમાં ઉમેરીશું. તો અહીંયા તમે વધારે કે ઓછું જે રીતે કચરિયું બનાવતા હોય તેલનું પ્રમાણ વધારે કે ઓછું કરી શકો છો. અહીંયા ટોટલી મેં પાંચ ચમચી જેટલું તેલ આ રીતે મિક્સર જારમાં ઉમેરી દીધું છે. હવે ફરીથી આપણે પલ્સ કરીને કચરિયુંને સારી રીતે પીસી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવું આપણું કચરિયું બનીને તૈયાર થયું છે. આ રીતે સ્પેચ્યુલાથી આપણે તેને ભેગું કરીએ તો કચરિયું એકદમ સરસ રીતે બાઇન્ડ થાય એ રીતનું થઈ ગયું છે અને એકદમ સરસ રીતે તેલ પણ આપણું કચરિયુંમાં મિક્સ થઈ ગયું છે. તો આ જ રીતે તમારે પલ્સ કરતા જઈને બધી જ વસ્તુને સારી રીતે પીસવાની છે, એટલે તમારું એકદમ પરફેક્ટ બજાર જેવું જ કચરિયું બનીને તૈયાર થશે. હવે તૈયાર કરેલા કચરિયુંને આપણે આ રીતે એક બાઉલમાં ટ્રાન્સફર કરીશું.
અને હવે આપણે હાથેથી કચરિયુંને સારી રીતે મિક્સ કરી લઈશું, એટલે બાય ચાન્સ જો ગોળના ટુકડા અંદર રહી ગયા હશે તો એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. તો આ રીતે આપણે હાથમાં કચરિયું ભેગું કરીએ તો કચરિયું એકદમ સરસ રીતે બાઇન્ડ થઈ જાય એ રીતનું તમારું કચરિયું હોવું જોઈએ. અને આ રીતે બાઇન્ડ થયેલા કચરિયુંને આપણે છૂટું કરીએ તો એકદમ સરસ રીતે છૂટું પણ થઈ જવું જોઈએ. તો અહીંયા આપણું એકદમ પરફેક્ટ એવું કચરિયું બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતે તેલ પણ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે બજારમાં જે રીતે કચરિયુંને સર્વ કરવામાં આવે છે એ રીતે સર્વ કરવા માટે બાઉલમાં આ રીતે એકદમ સારી રીતે તલનું તેલ લગાવીશું. તો અહીંયા તમારે ઘીનો ઉપયોગ બિલકુલ પણ નથી કરવાનો, આ રીતે તેલનો ઉપયોગ જ કરવાનો છે. અને હવે વચ્ચે આપણે એક ખજૂરનો ઠળિયો નીકાળીને આ રીતે રાખીને પ્રેસ કરીશું અને ઉપરથી થોડીક ખસખસ આપણે આ રીતે છાંટીશું, એટલે તેલ લગાવેલું હોવાના લીધે આપણી ખસખસ એકદમ સરસ રીતે બાઉલમાં ચોંટી જશે. અને હવે આપણે જે મગજતરીના બી રાખ્યા હતા તે પણ આ રીતે ઉમેરીશું. અને હવે તેમાં કાજુ અને બદામ રાખીશું. તો અહીંયા મેં કાજુ બદામને આ રીતે બે પાર્ટમાં ડિવાઈડ કરી લીધી છે. તો આપણે જ્યારે સર્વ કરીએ ત્યારે કાજુ બદામ ઉપરથી સીધા રહે એ રીતે આપણે આ રીતે સર્વ કરીશું. તો એક કાજુ અને એક બદામ એ રીતે આપણે બાઉલમાં આ રીતે ગોઠવીશું. અને હવે જે સૂકા કોપરાનું છીણ આપણે બચાવીને રાખ્યું હતું તે બધું જ આ રીતે ઉપરથી છાંટી દઈશું. હવે તૈયાર કરેલા કચુરિયુંને આપણે આ રીતે બાઉલમાં છેક ઉપર સુધી પ્રેસ કરતા જઈને ભરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, છેક ઉપર સુધી મેં આ રીતે કચરિયુંને બાઉલમાં પ્રેસ કરીને સેટ કરી લીધું છે. હવે આપણે કચરિયુંને સર્વ કરીશું. તો એક પ્લેટ લઈશું અને બાઉલને આ રીતે ઊંધો રાખીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ બજારમાં મળે તેવું જ આપણું કાળા તલનું કચરિયું બનીને તૈયાર થયું છે. તો તમે ક્યારે આ રીતે શરીર માટે ખૂબ જ લાભદાયક એવું કાળા તલનું કચરિયું બજાર જેવું ઘરે ના બનાવ્યું હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ફક્ત પાંચથી દસ જ મિનિટમાં તમે આ કચરિયું બનાવીને તૈયાર કરી શકો છો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો. Thank you for watching.